તો કેમ છો મિત્રો, મોજમાં? અને નહીં મોજમાં હોય તો આ વિડીયો જોઈને તમે મોજમાં આવી જશો, કારણ કે વિડીયો જેવો છે, મસ્તીનો પ્રસંગ છે આ રહ્યો, મને પણ બહુ ગમે છે. તો આ પ્રસંગને ચાલુ કરું એ પહેલાં થોડુંક કહી દઉં કે જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, પાસેનો ડંકો વગાડો, કારણ કે ડંકો વાગશે તો ભગવાન જાગશે અને ભગવાન જાગશે તો નવું નવું આવશે, અને નહીં કરો તો ભગવાન કારખાને સડી જાય છે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો નવા હોય તો, અને એક સુંદર મજાની લાઈક કરી દો, અને આ વિડીયો આખો જોવો, અને આ કયા વિડીયોમાં કયો ભાગ ગમ્યો એ કોમેન્ટમાં લખો. તો ઝાઝો બખારો નથી કરવો અને હું ચાલુ કરું કે આ પ્રસંગનું નામ મેં આપ્યું છે પથારી પ્રસંગ. પથારી પ્રસંગ આપ્યો છે અને પ્રસંગમાં તમને મજા આવશે એવી મારે શું કહેવાય દિલથી ભાવ છે કે મજા આવશે જ. તો હું પ્રસંગને ચાલુ કરું અને મજા આવશે તમને એ તો મને લાગે છે, મજા આવે તો આવે, પછી તો પૈસા દીધા નથી. ઓલા વિડીયોમાં કીધું તો એમાં તમે બહુ સારો સપોર્ટ કર્યો, આમ નામ કરતા રહ્યો. તો હું પ્રસંગને ચાલુ કરું અને એક લીટી હું ગાઈશ અને એનું કહેવા શું માંગે છે એ કહીશ. અને આ કાવ્ય લખનાર છે જિજ્ઞેશ કવિરાજ. જાજુ નહીં કહું બધાને, કારણ કે જિજ્ઞેશ કવિરાજ આપણી પણ પથારી ફેરવી નાખે, એટલે હું એમની થોડી થોડી ફેરવી, પણ એ આપણી ફેરવી નાખે, આખામાં નહીં ફેરવું, થોડું થોડું તમને હું ગાઈશ અને કહેતો જઈશ. તો હું મારો શબ્દને ચાલુ કરું કે કવિએ પહેલી રચનામાં કીધું કે હું જાઉં શમશાનમાં, તું રે સુખી સંસારમાં, ખામી નહીં આવે જા કદિયા મારા પ્રેમમાં. તો આમાં કવિ કહેવા માંગે છે કે હું જાઉં કારખાનામાં, તું રે સુખી ઘરમાં, ખામી નહીં આવે જા લોટના ડબ્બામાં. કાયદેસર એટલે કે કવિને કારખાનું સાંભળ્યું, આમાં કારખાનું સાંભળ્યું. બહુ કરુણ શબ્દ છે આ ભાઈ, સાંભળ્યા જેવા છે. અને બીજી લીટીમાં શું કાવ્યમાં કહે છે કવિ કે દુઃખથી મારી નસને દબાવી મારી જાન. એટલે કવિને કેડ બેડમાં દુખતું હશે, મૂકી હોય તો આપણને શું ખબર, પણ એમને દુઃખથી નસ દબાવી. કરુણ શબ્દ તો જુઓ સાહેબ. વધારે હું નહીં કહું, કારણ જિજ્ઞેશ કવિરાજ પથારી ફેરવી નાખે આપણી. આવા નવા હું કરુણ શબ્દો લેતો આવીશ. કયો શબ્દ તમને ક્યાં ગમ્યો એ મને કહી દીજો. આવા ના હું પથારી ફેરવતો આવીશ, કારણ કે જાજુ ન કહેવાય ને જિજ્ઞેશ કવિરાજ ભાઈ હી હી પથારી ફેરવી નાખે.
આવા નવા હું લેતો આવીશ. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. એક સુંદર મજાના તમારા કોમળ હાથોથી મને લાઇક કરી નાખો. અને કયો વિડીયોમાં કયો ભાગ તમને કેટલો ગમ્યો, નાનો એવડો વીડિયો છે, મોટું લાવીશ, સપોર્ટ કરો તો, મફતમાં ન આવે ભાઈ. તો એક કોમેન્ટ કરી નાખો, આવા નવા વીડિયો આવશે. જય માતાજી, જય હિન્દ.